નમસ્કાર, એમજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બે ઓક્ટોબર ગાંધી જયંતીના દિવસે વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી અંતર્ગત તપોવન વિદ્યા સંકુલ આકોલવાડીના વિદ્યાર્થીઓને આકોલવાડી રેન્જના ફોરેસ્ટ ધાંગડ દાદા તેમજ બીટગાર્ડ સ્ટાફ સાથે રહીને જંગલમાં અલગ અલગ વનસ્પતિ તેમજ અલગ અલગ વૃક્ષોની ઓળખ આપી, તેમજ જંગલમાં વસતા જંગલી જાનવરો, હિંસક પ્રાણીઓની વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવે, તેમજ જંગલી જાનવરને બીમાર પડે ત્યારે તેમની કેવી રીતે હોસ્પિટલમાં સારવાર આપવામાં આવે છે તે વિગતવાર વિદ્યાર્થીઓને વાત કરવામાં આવેલ, તેમજ વન અને પર્યાવરણથી થતા ફાયદા વિશે માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર દીપક જોશી, ગીર સોમનાથ, પ્રાચી.
નામ રાજુભાઈ પાનેલિયા, ગામ આકોલવાડી, તપોવન વિદ્યા સંકુલ, આકોલવાડી, ગીર. વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી એટલે બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસથી શરૂ થાય છે એક સપ્તાહ માટે. એના માટે આજરોજ અ, વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આકોલવાડી તપોવન વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓને લઈને અમને જંગલની મુલાકાતે આકોલવાડી રેન્જના ફો- ફોરેસ્ટર ધાંગડ દાદા તથા અન્ય બીટગાર્ડ સાથે રહી અને તપોવન વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓને જંગલમાં લઈ જઈ જંગલી વનસ્પતિ ને જંગલી પ્રાણી વિશે બધું માર્ગદર્શન આપી ને જંગલી વૃક્ષોની ઓળખ કરાવેલી, તેમજ પ્રાણી હિંસક પ્રાણીઓના અ, માટે તેમનું વર્ણન કરેલું, તેમજ હિંસક પ્રાણીઓને અથવા તો જંગલી પશુને કાંઈ સારવાર કરવાની થાય તો કઈ રીતે એને રેસ્ક્યુ કરીને એને પકડવામાં આવે છે, ત્યારબાદ તેને કેવી રીતે સારવાર આપવામાં આવે છે તે વિશેની બધી માહિતી આપી. એ બદલ ફોરેસ્ટ આકોલવાડી રેન્જના ફોરેસ્ટ ખાતાનો ખૂબ ખૂબ આભાર.